જે નિર્દોષ જેને સાવા જમીન નથી ને એ બધાને તોડી નાખ્યા મારી મારી.
હળદરના લોકોને મારવા માટેનો કિમિયો જ ઘડેલો હતો.
એક બેન ને પૂછજો હું કેવી રીતે માર્યા.
નિર્દોષ માણસને માર મારવામાં આવ્યો એ વ્યાજબી તો નથી.
કોઈ બુટલેગરને આમ કર્યું કારણ કે એવડે એને પૈસા મળે.
નમસ્કાર, હું છું ભૂમિ જાની, આપ જોઈ રહ્યા છો satyarth manthan. અમે લોકો અત્યારે હડદડ ગામની અંદર છીએ, જ્યાં થોડા દિવસો પૂર્વે જે આખું પોલીસ અને ગામના લોકો વચ્ચે ઘર્ષણ થયું, એ ઘર્ષણ કરતા વધુ વાસ્તવિકતા એવી છે કે જેની અંદર પોલીસ દમન ગુજારવામાં આવ્યું. લોકશાહીની બહુ મોટી વાતો સારી લાગે, સમાજને દેખાય એવી લાગે, પરંતુ વાસ્તવિકતા જ્યારે આ ગામડાની અંદર ફરીએ અને જેમના ઘરના લોકો હેરાન થયા, જેમના પર ખોટી રીતે પોલીસે દમન ગુજાર્યો, તેમના પરિવાર સાથે અને જેમને આખી ઘટના જોઈ તેમની સાથે વાત કરીએ ત્યારે ખરા અર્થમાં સમજાય કે સાચી પરિસ્થિતિ શું છે. ઓફ કેમેરા એવું અમને કહેવામાં આવ્યું છે કે પોલીસે ધમકી આપી છે કે બોલ્યા તો હજી વાહક આબરા થઈ જશે. આ પરિસ્થિતિ છે. પણ અમુક લોકો જે બોલવા તૈયાર છે તેમની સાથે વાત કરવી છે, કારણ કે અમે લોકો અહીંયા આવ્યા છીએ, સમજીએ કે આખી પરિસ્થિતિ શું થઈ હતી. કાકા, શું નામ છે આપનું?
મારું નામ છે જમણ ભૂપતભાઈ મેરામભાઈ.
જમનભાઈ, શું કહેશો આખી ઘટના વિશે, કેવી રીતે જુઓ છો તમે?
ઘટના તો એવું હોય છે, મને તો એવું હોય સો ટકાનું એવું લાગે છે કે આ જે હેડવાળા રહ્યા ને એમને રચનાત્મક કિમિયો ઘડી અને આ મૂકેલો છે. નહીં હળદરની બહાર નીકળવા દીધા, નહીં હળદરની બહાર રાખ્યા, હળદરની અંદર ઘુસાડી અને હળદરના વ્યક્તિઓને મારવા માટે જ અંદર કરવા દીધા. નહીતર તો એને પાળિયાદ જવું, પાળિયાદથી હેડે જવું હતું તો ક્યાંય બીજે આયા કેમ ન ફર્યા? હળદરની અંદર જ આડા ફર્યા. હળદરના લોકોને મારવા માટેનો કિમિયો જ ઘડેલો હતો. હવે આ ઘર છે, આ કેટલા ફૂટ અહીંથી દૂર છે? એ ઘરે એ ઘરેથી સાહેબ એક જ હતા, પેપર ખોલતા એને મારી મારીને તોડી નાખ્યા. હવે આ ઘરે અહીંથી વાડીએ વહી ગયેલા હતા એટલે એ રહી ગયા. પડખે રહ્યા ને અમે કેટલું ઘર દૂર છે, એ ઘરેથી અંદર હીરાનો મેનેજર કોણ કરે છે કે નહીં, એ આવીને ઘરે વિભાગ કરતા. તો હવે એ ભાઈને લઈ ગયા નથી, એની પડખે એ છોકરો હીરા ગઈ છે ને આવીને ટિફિન આમ મૂક્યું, એને ઉપાડ્યો. હા, મેં ઘર રોઈને આગળ ડોક્ટર આમ કરીને આમ અજીશન દે છે, ત્યાંથી ડોક્ટરને ફોટો ઠોકી અને એ ભાઈને એના છોકરાને લઈને વહી ગયા. આ પડખે ઘર હોય એ ઘેરે ના આગળ ધાબા ઉપર બેઠા બેઠા જોતો હોય છે, ડ્રોન ની અંદર કેમેરામાં આવ્યો હોય કે ન આવ્યો, મોઢું દેખાણું હોય, એ ભાઈને છોકરાને મારી મારીને તોડીને લઈ ગયા. ઘેરે હોતો જ તો એ પોતાનું જ ઘર છે. આ બધા પોતાના ઘરની જ વાત કરું, કોઈ બહારના નહીં, કોઈ અંદરથી મળ્યા નહીં ને. આજે આટલો બધો બનાવ બન્યો એટલે બધા માણા વિખાણાક નહીં, ત્યાં અંદરથી બહારના માણસો ન મળ્યા ને એટલે ઘરના માણસો હોટાવીને લઈ ગયા. ના મારો છોકરો આ પડખે રહ્યો, હામું ડેલું રહ્યું, ત્યાં કણેથી લઈ ગયા મારા છોકરાને. એ ઘેરે બેઠો બેઠો પેપર વાંચ વાંચ પેપરની તૈયારી કરવા માટે બેઠો હતો કે આ લોચામાં આપણે હવે એને જવું નથી.
એને માર માર્યો છે,
હા, એને માર માર્યો તો છોડી દીધા.
છોડી દીધા કે અત્યારે હજે
પછી આ ઓલા જામીન વગર છોડી દીધા, કારણ કે ગુનામાં એ પોતે હતા એટલા માટે.
જામીન?
તમને શું લાગે છે આની પાછળ મુખ્ય કારણ શું હોઈ શકે? કેમ આવું વર્તન પોલીસે કરવું પડે છે?
મુખ્ય કારણ એ જ છે કે આ ભાજપ વાળાને એવું છે કે કોઈ બીજા આવીને મત લઈ જતા હોય એવું એને લાગતું હોય તો ભલે, પણ અમારું એવું માનવું છે કે અમને હળદર વાળાને મારવા માટે જ આ કાર્ય ઘડેલું છે. નહીતર તો એને પાળિયાદ પાળિયાદથી આવ્યા તો પાળિયાદ જ રોકી લેવા પડે ને. આ ઠેઠ શું પગીને કામ છે એને? અને
મુદ્દો સાચો હતો? તમને લાગે છે કે ખેડૂતોનો મુદ્દો સાચો હતો?
હવે મુદ્દો તો એવડા મુદ્દા વાળાને ખબર કઈ રીતની ઘટના ઘડે છે, એ અંદર શું છે એ મને મારે ખબર હોય. મને કેટલી બળતરા આવે તમને ન ખબર પડે ને પડે, કદાચ મોઢેથી ભાંખું તોય તમને થોડુંક એવું લાગે કે હશે બળતરા, પણ એના અંદર કેવી ઘટના ઘડી છે એ એને જ ખબર હોય.
તો હવે શું લાગે છે, પરિવર્તન આવશે? લોકો આ કંટાળી ગયા છે આવી રીતે?
પરિવર્તન તો આવશે જ, નહીં આવે તો શું કરશે પબ્લિક, કરશે હું? આ અમારે આટલા ઘર મેં તમને સીધા ને એમાંથી એકને પણ વીઘો જમીન નથી. અમારા બાપે હું ના દાટી હોય ના જ આવી ગયો, હાવ કારણ વગર ના જ આવી.
બધા જ લોકો મજૂરી કામ કરે છે,
આ મજૂરી વાળાને જ આવું બધાને લઈ મારે હાથ અહીંયા આ ફરતા રહી બધા મજૂરી વાળા જ છે.
તો એના સરપંચ કે કોઈ વિરોધ ના કર્યો કે પોલીસને રજૂઆત ન કરી?
પછી પછી બિચારા શું કરે? આ તો બધાને છોડાવી દીધા કે તમે નિર્દોષને હું કામ લઈ ગયા, એટલે એને મહેનત કરીને છોડાવી દીધા, એનો કઈ વાંક નથી. અને સરપંચ શું કરે? બહાર ગામના આવીને ઘૂસી ગયા હોય કે બહાર ગામના ગમે એ જબરજસ્તી કરે તો માણસ તમે જ આવ્યા છો, મારે તમને ન આવવા દે, તમે પચાસ જણા આવ્યા તો હું એકલો કરી હું લઉં. પોલીસ વાળા એમ જ કહે છે કે તમે ગામમાં કરવા હું કામ દીધા? ગામ કઈ આડો હાથ રાખે? એમની પાસે ભેરા ઘણ મશીન હતા, ફરતા ફરતા હળદર ફરતા આખા રાઉન્ડમાં બેઠા હતા, તો કેમ કરી ગયા? હાલો એને ગરવા દેવા હતા. એટલે મારું ઘર અહીંયા છે, પોલીસ વાળા એ ભાઈ જે ઓલા હતા ને એનું રક્ષણ હતન કરતા રાતના, અને રાતે ગાડી લાવીને બોલાવીને કાઢી મૂક્યા.
હવે તમને શું લાગે છે, આખો આ ઘટનાક્રમ અહીંયા થયા પછી શું થવું જોઈએ અને સરકાર પાસે તમારી શું માંગ, જો સરકાર આ વાત સાંભળે તો?
સરકાર જ એવી છે કે અમે નહીં તો તમે નહીં, બરોબર? અમારું હોય તો જ તમે હોવ એવું છે ને, નહીતર અમને શું વાંક હોય થાય મારે? હા, એનું કહેવું એવું છે કે અમારે પડખે રહ્યો તો જ તમે શાંતિથી જીવી શકો, નકર ન જીવી શકો.
એવું પણ કહેવામાં આવે છે કે પોલીસના અમુક લોકો આવીને ધાકધમકી પણ આપી ગયા છે કે તમારે બોલવાનું નહીં, આવું બધું કીધું છે.
હા, મીડિયા વાળા કોઈ બોલવા આવતા જ નથી. આવે તો બે મિનિટ વીડિયો લે અને એમાંથી કટ કટ કાપી અને એના માટે જે ઉપયોગી હોય કે ને એટલું રાખી બાકીનું કાઢી નાખે. હવે તમે શું કરશો એ કઈ મને ખબર નથી. જો તમે, હું તમને ખુલ્લામાં જ કહું છું કે આ વિડીયોમાં તમારે કેટલું રાખવું એ તમારી મરજીની વાત છે, મારી તો હાલવાનું નથી. એમ આ બધા જે કોઈ આવ્યા કે નહીં એને એ જ કર્યું છે.
શું નામ છે આપનું?
મુકેશભાઈ.
મુકેશભાઈ, પહેલા તો મને આખું એ સમજાવો કે પહેલેથી છેલ્લે સુધીનો ઘટનાક્રમ શું હતો?
પેલા અહીંયા મીટિંગ થઈ રાજુભાઈ કરપડાની આયા, પછી ટોળું એ ઉશ્કેરાયું, પછી કરવાવાળા બધા ભાગી ગયા. જે નિર્દોષ જેને સાવા જમીન નથી ને એ બધાને તોડી નાખ્યા મારી મારી.
યાર્ડ અહીંથી પાંચ કિલોમીટર દૂર છે. હડદડ ગામના વ્યક્તિ નિર્દોષને જ માર્યા. કેવા માર્યા એમ તો જો વિચારો કરો, હાવ નિર્દોષ માણ. એક સાવા ખેડૂતો એમના વીઆઈ ગયા, ખેડૂતને કઈ મનમાં જ નથી.
ખેડૂતોનો મુદ્દો હતો, તમે ખેતી સાથે સંકળાયેલા છો.
હું ખેતી સાઈડે સકરાયો છું.
કડદાની જે આખી વાત છે, કડદા પ્રથાની વાત છે, એ પ્રથાને લઈને તમે શું માનો છો?
કડદો એ બંધ જ નહીં કરે, ના કોઈનું સાંભળતા જ નથી. એ કે કે મેં લેખિતમાં આપશું, પણ કોઈનું હરામ છે સાંભળે તો. એ લેખિતનું આખી જિંદગી એવડાને લેખિતનું જ કીધું, કાંઈ ન થાય, ખેડૂતને હેરાન થવાનું જ રહેશે.
તો આ મુદ્દો ઉઠાવ્યો એ તમને લાગે છે કે વ્યાજબી મુદ્દો હતો?
વ્યાજબી જ હતો ને, ખેડૂતને બિચારાને લુગડાનો વ્યાજ નથી. મેં ત્રણ વર્ષ લુગડા નથી લીધા, વિચાર તો કરો. પૈસા બીજે બહારથી લાવી એને દેવા કે લુગડા વાળાને દેવા? આ એટલું બધું ખેડૂત માથે છે.
મારે એ સમજવું છે કે પહેલા શરૂઆત ક્યાંથી થઈ હતી? કાંકરી ચાળો પહેલા કોઈ બીજાએ કર્યો હતો, ગામના લોકો હતા, શું હતું?
એક બહારના લોકો હતા, ગામના કોઈ નતા. ગામના બિચારા હાવ નિર્દોષ આવી ગયા. જે ઘીરે ઘરમાં કામ કરીને મજૂરી એક ટકનું લાવીને ટકનું ખાય એવાને માર્યા.
ઘરમાં ઘૂસી ઘૂસીને સીધા મારવા માંડ્યા કે શું થયું હતું?
ઘરમાં ઘરે ઘૂસી બાયુને માર્યા. એક બેન ને તેમ પૂછજો હું કેવી રીતે માર્યા. આવું હાલે હાવ કઈ.
આનાથી શું લાગે છે ગુજરાતની જનતાને તમે શું કહેવા માંગો છો કે પોલીસનું આ વર્તન અને આંદોલન, વ્યાજબી માંગણી અને કોઈ આંદોલન કરવાનો
ખેડૂતની બિચારાની વ્યાજબી માંગણી છે ને, આ જઈને અહીંયા પંદરસો કે મોટા ઉપાડે વ્યાપારા બોલી જાય પંદરસો, ના જઈને હો સીધો કાપ મેકે. વેપારાને પાછું અહીંયાથી લઈને પાછું જવાનું, પાછું વળે પાછું એ સો રૂપિયા વળે તોડીને વળે પાછા પાછા અહીંયા ને અહીંયા ઘાલે. વેપારીને કોઈ દી આમ બુસ્કટે પકડાણો પોલીસથી, કોઈ બુટલેગરને આમ કર્યું, કારણ કે એવડે એને પૈસા મળે છે.
કે છે અમુકના લોકોના ઘરમાં ઘૂસીને પણ તોડફોડ કરવામાં આવી છે, એ વાત કેટલી સાચી?
સાચું સાચું. તમે તમારી નજરે જોઈ આવો, આ ક્યાં બધે નજરે ઘીરે જઈને reporting કરો. હા, આ તો એમ બોલ્યું તમને એમ લાગે કે આ ખોટું બોલતા, પણ તમારે નજરે જોઈ જવાનું.
અન્ય લોકો સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીએ છીએ. તમે કંઈક યુવાન તરીકે કઈ વાત કરવા માંગો તો?
નહીં નહીં નતા સાહેબ.
તમે હતા જ નહીં. પાછળથી તમને ખબર પડી એ મુજબ શું લાગે છે?
જે મુદ્દો પાછળથી ખબર પડી કે આ રીતનું ઘર્ષણ થયું પોલીસને પબ્લિક વખતે લાઠીચાર્જ થયો, નિર્દોષ માણસને લઈ જવામાં આવ્યા, પણ નિર્દોષ જે હતા એને છોડી મૂક્યા. બરોબર, એ એટલી ઘટનાક્રમની અહીંયા ખબર છે મને.
વ્યાજબી થયું જે થયું એ તમને લાગે છે?
વ્યાજબી તો નથી થયું ને, નિર્દોષ માણસને માર મારવામાં આવ્યો એ વ્યાજબી તો નથી ને. નિર્દોષના પાડોશીના ઘરના તમામને લઈ ગયા એ તો વ્યાજબી નથી ને. કામેથી આવ્યા હોય છે, ઘરે પહોંચ્યા હોય, ઘટનાક્રમને કઈ જાણ પણ નથી એવડે લોકોની, એ નિર્દોષ લોકોને લઈ ગયા છે.
સરકાર પર તમને આટલું આવું હતું કે સરકાર આવું કૃત્ય પણ કરી શકે, પોલીસ પાસે આવું કામ પણ કરાવી શકે?
એવી કોઈ સરકારની આપણને કોઈ જાણે સરકાર આવું કામ કરાવી શકશે કે પોલીસ દ્વારા લાઠીચાર્જ થાય છે, સરકારને આનો જવાબ દેવો પડે. પોલીસ વાળાને કદાચ એવું પડે. લાઠીચાર્જ તમે જોયો, વિડીયા જોઈ જો બધાય, લાઠીચાર્જ થયો છે. નિર્દોષ માણસને લઈ ગયા. ફરતીથી બધા મજૂરો, ભાઈએ કહ્યું ને, બધા મજૂરી વાળા ઘરેથી આવીને લઈ ગયા છે. ચાલો બેસી જાઓ, સહી કરાવવાના બાને એમ લઈ ગયા છે અહીંથી.
તો આ ગામના ચોરે જે વાત થઈ રહી છે એ વાત આપના સમક્ષ બતાવવાનો પ્રયત્ન કર્યો છે. રૂવાડા ઊભા થઈ જાય એવી આખી ઘટના છે, પણ કેમ ખબર નથી કે આ તંત્ર આટલું નિષ્ઠુર કેમ થયું. ભારતના સંવિધાનની અંદર આઝાદી મળ્યા પછી, ગુલામીમાંથી મુક્ત થયા પછી દરેક વ્યક્તિને પોતાનો વિરોધ વ્યક્ત કરવાનો એક અધિકાર મળ્યો છે. પરંતુ આ અધિકારનું કેવું પરિણામ આવી શકે જ્યારે તમે તમારા અધિકાર માટે, તમારા હક માટે જો રસ્તા પર ઉતરશો, જો તમે આંદોલન કરશો તો કેવું પરિણામ આવે તેનું આ એક જીવતું જાગતું ઉદાહરણ છે. વધુ કશું મને કહેવું પડે એવું લાગતું નથી. ગામની અંદર અમે અનેક ઘરોમાં પણ જવાના છીએ કે જ્યાં પોલીસ દ્વારા તોડફોડ કરવામાં આવી છે અને એ પણ નિર્દોષના ઘરોની અંદર. જોઈએ અને સાચો અહેવાલ તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. શહેરમાં બેઠા લોકોને આ વાસ્તવિકતા બતાવવાનો એક નાનો અમથો પ્રયત્ન છે. આશા રાખીએ છીએ કે તમારા સુધી આ વાત સાચી રીતે પહોંચશે અને આવનારી ચૂંટણીઓની અંદર માત્ર ને માત્ર મંદિર, મસ્જિદ, હિન્દુ મુસ્લિમના નામે મત દેવા કરતા ક્યાંક વાસ્તવિકતા જોઈને પણ આપણે લોકો મતદાન કરીશું. ફરીથી મળીશું નવી વાત અને નવા મુદ્દા સાથે. ત્યાં સુધી આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. નમસ્કાર.